ઓ.
એ ભાઈ, મારા ગોમો ગોમો ના દેહયું ભાવ કરીને કદાચ પાંચ મિનિટે હોય બેઠ્યા હશો તો વાનું બેઠ્યા ઉઠ્યાનું પરમો નહીં જાય એવું મારા સિકોતરના ભગવાન. એ ભાઈ, દરેક નું સારું થા. આ વિડીયો ઉતારનારાનું ઘણું સારું થા ભાઈ, અને મારો ભગવાન એની લાજ રાખશે ભાઈ. મહાદેવા છો જીગર ધડો વિશાલ વાવો મારા રાજપુરના દેહીઓ કમળી વાળા મહેમાન એ રોતોદના દેહીઓ કમાગ્યું છું. હારું થા. એ હું સિકોતર આઈ એવી તમને ખબર હું પડશે ભુવો. મારા મહેમાનો, કદાચ મારી સિકોતરની પથારીમાં ઓ ભાઈ પાંચ મિનિટે બેઠ્યા છો તો એ તમારા ટોપોનો હિસાબ ગણવાર્યો નહીં. એ ભાઈ વિશાલ, કદાચ તારી મહેનત નું પ્રમાણ ન રાખું તો તો મારું નામ એ હું ઘરિયાળના ભૂંગળની મેહોર મલાની સિકોતર શું બોલો ના. એ ભાઈ, કદાચ તમે ભાવ કરીને બેઠ્યા છો અને કોઈના મનમાં કદાચ એમની નવો નવો હોય, કદાચ એવો એના વળતો થયો છે અને મહાદેવ આથોલ પૂરો ન કરું તો તો મારું નામ.
લોકો તો ધારેલું બાધા આલી પૂછ પાડીને પૂરું કરે છે, પણ હું અણધાર્યું તમે વિચારી ન હોય અને એવું દોડીને તમારું વિશાળ ટોપું ન કરું, સોસાયટીમાં રહે એવું પરમણ ના રાખું તો તો મારું
આમાં. આમાં. મા.
મહાદેવ
મા મા.
મારી પંચો જે જે આઈને બેઠા છો, પેલી વાર મને ભુવા ન હોય ઘડવા બિહાર્યો છે
મા. બાપા.
તો તો તમારા ડગલો ડગલો નો
મા મા.
ઓ ભાઈ હિસાબ નો રાખું તો મારું પથારીએ ધૂણું લાગે. એ ભાઈ, આ બેઠા છો એમાંથી કોઈ નોકરી કરતું છે, કોઈ ધંધો કરતું છે માટે તો દરેકના ધંધામાં, દરેકની નોકરીમાં કદાચ અગિયારસના દાર બોલતી છું તો તો કોઈ દાડો જોખાશ નહીં આવે તમારા ઓગણે, એવું મારા સિકોતરના ભગવાન કે છે.
મા. આમાં. જય જય તારી.
લો ભાઈ, આ બેઠા એની દરેકની જૈન.